હેલો ગાઈઝ, તો welcome to my new vlog. તો ગાઈઝ, આપણે આ તો સન્ડે છે ને, આપણે કશું કોમ કર્યું નહીં. આજ તો સવારે ઉઠેલા, ઉઠીને બસ બ્રશ કરીને ચા નાસ્તો કરીને આપણે વીડિયો બનાવી દઈએ. અને આજ તો જો મિત્તલ શું કરે છે? શું કરીશ? તો ખોણ બનાવે છે. પોણીથી ડાયરેક્ટ, કોઈ જાતનું પોણી બોણી ખેંચવાનું જ નહીં, સીધી નળી જ ચાલુ કરી દેવાની. નળી ચાલુ કરીને સીધું જ સીધી નળીથી ચાલુ કરી દીધું છે. અને ઓય હા, તો આપણે તો નળી ચાલુ કરી પાણી હવે બંધ કરવા જાઉં છું. બંધ કરી દઉં પાણી. જો. ઓ જો, તો હું તો વીડિયો શૂટ કરું છું, મને ડબલ બબલ લેવા જવા મોકલવાનું નહીં. થઈ ગયું છે ફોન તૈયાર? ફોન તૈયાર થઈ ગયું છે. એટલે આ હજર આ તો એમાં શું આવે? તો ગાઈઝ, ટ્રેક્ટર તો જુઓ, 2-3 મહિનાથી એવું થઈ ગયું છે. ટ્રેક્ટરની થોડી કન્ડિશન નવું તૈયાર જ છે, ચાલુ જ છે, પણ કોઈ ફેરવતું નહીં. અને અત્યારે ચો હેરવા બેરવાનું નહીં, એટલે ટ્રેક્ટર કોઈ ફેરવતું નહીં, પણ કન્ડિશન ટીપટોપ છે. ગાઈસ, ત્યાર સુધી ઊભી રહે જ્યાર સુધી મારો વીડિયો ના બની જાય ત્યાં. બરાબર, એક બ્લોગ બનાવું છું, આપણે યુટ્યુબ પર નાખવાનો છે. ગાઈઝ, આપણે છે ને કેવું છે કે ડેલી બ્લોગ બનાવીએ, થોડા શોર્ટ વીડિયો બનાવીએ છીએ, લોંગ વીડિયો બી બનાવીએ, પણ કેવું છે કે ટાઈમનું એડજસ્ટમેન્ટ થતું નહીં અને નોકરીનું ચા જવાનું હોય ને એવું બધું હોય છે એટલે. હલો, તો ભાઈ હવે છોણ ભરવાની તૈયારી રાખો. તો રવિવાર છે, પણ આપણે કોમ તો કરવું જ પડે. અને આ કોણ બનાવે છે? ગાયો તો જોઈ રહી છે, ગાય જોઈ રહી છે કે ભાઈ ખાવાનું છે ને મળે. ગાય હવે લગભગ 2 મહિના બી વહી જાય, પછી દૂધની રેલમ છેલ જ છે. અને આ રાહ જોઈને બેઠો છે ગાય શાનું હોય. હું એ રાહ જોઈને બેઠો છું ગાય શાનું હોય, તો ગાય બી હોય તો પગાર આવે ને દૂધનો, આપણે નોકરીના પૈસા કદાચ બચશે તો ગાયનો પગારમાંથી બચત થાય ને થોડી.
જો આપણે ગાઈસ આ સેવન આવ્યું હતું ને, તે આપણે સેવન આવ્યું હતું તે. તો ગાઈસ, આ જે છે ને આપણે સેવનમાં આવેલો, તો મેં જ્યારે અર્જુનનું લગ્ન હતું ને એ પહેલાં આપણે વાવ્યું હતું સેવન. એ પાંચ સેવન હતો આપણે, લગભગ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ સેવન વાયેલો હતો આપણે. તે છ સેવનમાંથી આ જો આ લગભગ 1.5-2 વર્ષનો જ કોમ છે. 1.5-2 વર્ષમાં તો બહુ મોટો થઈ ગયો છે સેવન. અને જે આપણે તમે જુઓ તો કોનોકાર્પસ છે, સેવન નહીં, સોરી, કોનોકાર્પસ છે. અને કરેન બરેન બધું આપણે વાયેલું છે, તો મસ્ત થઈ ગયું છે અત્યારે. તો તમે જોઈ શકો છો. અને બધી ડ્રીપની નળીઓ ઉપરથી પડી ગઈ છે. આનું જે મૂળ છે એ બહુ જાડું છે, કેમ કે જો એકદમ ભલે જાડું છે પણ કોઈ કોમનું નહીં, કારણ કે જે આમાં વરસાદનું જે આવ્યું હતું ને, વાવાઝોડું આવ્યું હતું, એ વખતે બધું પડી ગયું હતું. અને આ લીમડો એ અમારે તૂટી ગયો હતો એ વખત. જો આ લેબડાનો ડારો પડી ગયો હતો ઉપરથી, લેબડાનો ડારો પડી ગયો હતો એટલે વાવાઝોડું ફૂલ આવ્યું હતું, એટલે એક તો એમાં કોનોકાર્પસ એક તો તૂટી ગયું હતું, એ ભાગી ગયું છે. જો હું તમને બતાવું, જો આજે છે ને આટલાથી આખું મૂળમાંથી જ પાડી દીધું હતું, તે સીધું બહાર જઈને પાડ્યું હતું, એટલે કોનોકાર્પસ આખું તૂટી ત્રણ ભાગ થઈ ગયું. જો ગાઈસ, આપણું ફાર્મ હાઉસ જો, આટલી બધી સ્પેસ છે આગળ. પણ પ્લાનિંગ એવું છે કે અહીંયા લાલ માટી નખાઈ દેવી છે. લાલ માટી નખાઈને મસ્ત બગીચા જેવું, ગાર્ડન જેવું કરી દેવું છે. પેલ બાજુ છે તે બે તર્યું નાખી દેવું છે એ બાજુ, એટલે ભેંસો ગાયો બધું તોરે, બરાબર. અને આ જે આટલાથી આ બધું છે ને, એટલે બધું આ બધું છે ને પેક કરી દેવું છે લાલ માટીથી. એટલે લાલ માટી નાખી દઈએ તો બધું કમ્પ્લીટ મસ્ત લાગે એમ. અને આ પ્લાસ્ટર કરીને ઉપરનું કઠેરું કરી દેવું છે, એટલે એટલું તૈયાર થઈ જાય, બસ વાંધો ના પડે. અને પ્લાસ્ટર ટૂંક સમયમાં કરાવી દેવું છે, કે પ્લાસ્ટર વગર ઘર ખરાબ લાગે છે. અને થઈ જશે, થોડાક સમયમાં કરી દઈએ એ. અને ખેતીમાં તો બીજું આપણે અત્યારે વાલોળ ને એ બધું કર્યું છે. વાલોળ ને પછી રીંગણ ને એ બધું એને બધું વાયેલું છે, તો એ બધું હાલ કરે છે. એટલે અમુક કેવું છે કે એમાં ચાલુ છે અને અમુક ગ્રોથ થાય છે, નહીં થતો. પણ બાકી તો જોઈએ તો આમ મજા આવે એવું છે, કારણ કે શાકભાજીવાળું હોય ને તો આપણે પોતાના ખાવા માટે કોઈ વાંધો ના પડે. કે બજારમાં જેમ બધું મળે છે ને, બધું દવાની ભેળસેળવાળું મળે છે.
એટલે આપણું તો સ્વાસ્થ્ય સારું રહે, પણ આપણે જે વેચાણ કરીએ છીએ ને એ આપણે દવા ખાતર વગરનું જ વેચાણ કરીએ છીએ. અને દવા ખાતરવાળુંના કારણે છે ને સ્વાસ્થ્ય પર બહુ મોટી તકલીફ પડતી હોય છે. તો ગાઈઝ, અમારે આ એક ભેંસ હમણાં જ વીવાણી દિવાળી વખત જ, એટલે કે આપણે દિવાળીનું વેકેશન હતું ને એ વખતે જ આવી બે વીવાણી છે. અને એક એની પાડોરી આવી છે નાનકડી, હું બતાવું તમને. જો જે હારી નાનકડી પંડુડી, આ નાનકડી પંડુડી છે. એ ખબર પડી માલિક આયા. આ ગાય છે નિકુલભાઈઓની છે, આ એમ બી વહી છે. અને આ સાથે અમારા ફ્રૂટી પીવે છે ને મોમો લાવ્યા હતા માઝા, તે હોજ લાવ્યા હતા તો પીવે છે આ સુરો. અને હું તો ઊંઘી ગયો છું ને સારી સવારે વહેલા ઉઠે, સવારે ઉઠીએ તો નહીં તો એ છતાંય આપણું સખત આવે, કારણ કે ઓખો વધારે પેલી થતી હોય કે એના કારણે ઊંઘ આવે. અને હાલ તો થોડો આરામ કરું છું. જવું છે જે એક જગ્યાએ શ્રીમતમાં જવું છે. તો ગાઈઝ, આપણો વ્લોગ આટલા પૂરો કરીએ છીએ. તો ગાઈઝ, અમને યુટ્યુબ પર ફૂલ સપોર્ટ કરો એવી અમે આશા રાખીએ છીએ. તો તમને અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો Ravat family vlog 94. જય માતાજી.